પ્રેમેન્દ્રભાઈ ઉગાભાઈ ખાણિયા. અહીંયા હું જૂના વાસમાં રહું છું અને પૂર્વ પત્રકાર હતો અને અત્યારે છાત્રાલય છોકરા છોકરીઓને ચલાવું છું. પંદર દિવસ પહેલાં એક ભાઈ આવ્યો, છોકરો જવાન, ફૂલ પીધેલો હતો અને મારા ઘર પાસે ધમાલ કરવા માંડ્યો રાતના બાર વાગે, સાડા બાર વાગે. મેં એને આગળ જવાનું કીધું તો એ મને મારવા દોડ્યો, એટલે મેં મારો દરવાજો બંધ કરી દીધો. એ વાત પૂરી થઈ ગઈ. પછી મેં એના પપ્પાને ફરિયાદ કરી કે ભાઈ, તારો છોકરો આમ કરે તો કે અમે સમજાવી દઈએ. એટલે પંદર દી પછી પાછો કાલ રાતે આવ્યો એ સાડા બાર વાગે અને લોખંડનો પાઇપ ભેગો લાવ્યો અને મારા દરવાજાને અ, લાતું મારવા માંડ્યો અને મારે કાચને બધું તોડી નાખ્યા અને ફૂલ નશામાં હતો. આ છોકરો છે એ અવારનવાર આવા તોફાન કરે છે, બધાયને હેરાન કરે છે, કેટલા જણાની હેરાન અને ક્રિમિનલ છે આ.
નામ નામ
એનું નામ છે અનુ પ્રવીણ પરમાર. કેટલાની હારે એને આવું કર્યું છે. અમારા વાસમાં જ હમણાં બે ત્રણ જણાની હારે એવું કર્યું. આ પેલા એક એક જણાનું એને બાર એને તોડી નાખ્યું વાસમાં, તો એને આમ કેસ થયો હતો અને એ બ્રાઉન શુગરને ચરસ એ વેચતો એવું લાગે છે મને. હા, આ અમારી જાન અમારું જાનનું જોખમ છે. અમને મારી નાખવાની એને ધમકી આપી છે, એટલે પોલીસ એને કાયદેસરની કાર્યવાહી કરે અને એને કાયદાનું ભાન કરાવે.